આજની આપણી નવી રેસીપીમાં આપણે બનાવીશું મેગીના ભજીયા. તો મેગીના ભજીયા બનાવવા માટે જોશે ડુંગળી, કોથમીર, મેગી મસાલા, કોબીજ, મરચાં જે ઝીણા ઝીણા ચોપ કરી દેવાના છે અને એક બાઉલ ચણાનો લોટ લઈ લેવાનો છે અને ત્રણ મેગી લઈ લેવાની છે. હવે મેગીને આપણે એક બાઉલમાં કાઢી લેશું. એની અંદર પાણી એડ કરી દેશું. પાણી એડ કરીને બે મિનિટ સુધી મેગીને પલાળી રાખવાની છે, ત્યારબાદ પાણીને કાઢી લઈશું. હવે એક બાઉલમાં આપણે પલાળેલી મેગીને એડ કરીશું. ત્યારબાદ એમાં કોબી ઉમેરીશું, મરચાં, ડુંગળી, કોથમીર, મેગી મસાલા, સ્વાદ અનુસાર નમક, ધાણા જીરું, એક બાઉલ એક ચણાનો લોટ એડ કરીશું. હવે બધું મિક્સ કરી લેવાનું છે. હવે બધું મિક્સ થઈ ગયું છે. આપણે એના નાના નાના બોલ્સ બનાવી લઈશું. હવે આપણા બોલ્સ રેડી થઈ ગયા છે, તો એને મીડિયમ ફ્લેમ ઉપર તળી લઈશું. મીડિયમ ફ્લેમ ઉપર આપણા મેગીના બોલ્સ છે એ રેડી થઈ ગયા છે. તો હવે એને એક પ્લેટમાં આપણે કાઢી લેશું.
બોલ્સ આપણા રેડી છે. હવે એને આપણે હળવેથી પ્રેસ કરી લેશું. પ્રેસ કર્યા બાદ આ બોલ્સને ફરી એકવાર આપણે તળી લેવાના છે. જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન ન થાય ત્યાં સુધી આપણે એને મીડિયમ ફ્લેમ ઉપર તળી લેશું. ફરીથી આપણે એને ફ્રાય કરી લેશું. ગેસની ફ્લેમ છે એ સ્લો રાખવાની છે, જેના કારણે આપણે મેગીના બોલ્સ છે એ બ્રાઉન ન થઈ જાય વધારે. મેગીના ભજીયા તળાઈ ગયા છે. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લેશું. તો રેડી છે આપણા મેગીના ભજીયા. જો તમને મેગીના ભજીયા પસંદ આવ્યા હોય તો લાઈક કરો, શેર કરો.